આજે સમગ્ર ભારત વર્ષમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. સૌ આદિવાસી ભાઈ બહેનોને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. કેન્દ્ર અને રાજ્ય સરકારે આદિવાસીઓના જે અનેક પ્રકારના પ્રશ્નો છે, સમસ્યા છે, એના ઉકેલ માટે બિરસા મુંડાના જીવનમાંથી આદિવાસીઓ ભરણ ભવિષ્યમાં કંઈ પ્રેરણા લે અને આદિવાસીને અલગ અલગ પ્રકારની જે યોજના ચાલે છે એ લોકો સુધી પહોંચે એના માટે એક સાચા અર્થમાં જાગૃતિ આવે, એટલે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક આવનારા દિવસમાં બહુ મોટા જબરજસ્ત મોટા કાર્યક્રમો થવાના છે. તો આજના દિવસથી એક પ્રારંભ કર્યો છે રાજ્ય સરકારને ભારત સરકારે કે બિરસા મુંડાની જન્મજયંતિ ધામધૂમથી ઉજવવાની, એમના જીવનમાંથી પ્રેરણા લેવાની. બિરસા મુંડા અંગ્રેજોની સામે લડતા લડતા એમણે આદિવાસીને સાચા અર્થમાં ઉત્થાનના માટે જે સંદેશો આપ્યો છે કે આદિવાસી આગળ આવવો હોય તો કેટલાક કુરિવાજો છે, કેટલાક અંધશ્રદ્ધા છે, અને કુરિવાજો અને અંધશ્રદ્ધાને છોડીને સાચું શિક્ષણ, અંગ્રેજી શિક્ષણ પ્રાપ્ત કરવાનું, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરવાનું એ સંદેશો જન સુધી પહોંચે. અને સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા છે, દેશને એક મજબૂત ભારત બનાવવા માંગે છે, હર હાથ કો કામ આપવાની વાત કરે છે, તો તેવા સમયે બિરસા મુંડાના જીવનમાંથી પણ પ્રેરણા લેવી જોઈએ, ડૉક્ટર બાબા સાહેબના જીવનમાંથી પણ પ્રેરણા લેવી જોઈએ. અને નરેન્દ્રભાઈના મનમાંથી મનની જે વાત છે, સાચા અર્થમાં ગરીબોના ઉત્થાનના માટે, આદિવાસીઓના ઉત્થાનના માટે અનેક પ્રકારની કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. અને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી એને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મોદી સાહેબને ફોલો કરે છે અને અલગ અલગ પ્રકારની ગુજરાતમાં પણ આદિવાસીઓને કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. આ યોજનાનું વર્ણન કરવા જાઉં તો ઘણો બધો સમય લાગે, પરંતુ આજનો પ્રસંગ એટલો જ એ જ ઉદ્દેશ્ય છે કે આદિવાસીઓનો સાચા અર્થમાં વિકાસ થાય, આદિવાસી રાષ્ટ્ર પ્રવાહમાં છે એમાંથી ક્યાં વિખૂટા ન પડે ને રાષ્ટ્ર પ્રવાહમાં જોડાય ને રાષ્ટ્રના ઉત્થાનના માટે આદિવાસીનું ખૂબ મોટું યોગદાન હોય એ ઉદ્દેશ્ય છે. અને ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાચા અર્થના આદિવાસીની તેઓ ચિંતા કરી છે.